મિત્રો, આવી ગયા ભદ્ર બજારમાં અને જો સામે છે ભદ્રકાળી માતાજીનું મંદિર આગળ અને અહીંયા બધી બજાર લાગે છે. વેરની મસ્ત ટી શર્ટ ગરમ આવી ગઈ. આની પ્રાઇસ છે 250 રૂપિયા અને સામે છે લેંગા, તેની પ્રાઇસ છે 150 રૂપિયા. અરે, મસ્ત છે જો.
ચાંદી લઈ લઈએ.
મંગળસૂત્ર. આ ડાયમંડ છે, રિંગ. જોડીના 150 રૂપિયા, નાના છોકરાઓના કપડાં વિન્ટર વેરના. ઘડિયાળ છે મસ્ત, બધી અલગ અલગ જાતની. રામ ભગવાન વાળી, હનુમાન બાપા. બંગડી બધી 60 રૂપિયાની, કોઈ પણ લ્યો 60 રૂપિયાની. ચોરસ. ગયું? એક જોઈએ ને એક ભૂલીએ નહીં. નાના હારા છે. જો અલ્પાબેન જોવે છે હાકડા.
આમ કરતો લાલિયા ઉની
મસ્ત ચૂડલા છે આ બધા, 150 150 રૂપિયાનો એક. અમારા દીદી જોવે છે બંગડી, તોરણ બધાય, ઝુમર. ધ્રુવી જોવે સેટ. ધ્રુવી, પસંદ આવ્યો? મિત્રો, છે અહીંયા જો ભદ્રકાળી માતાજીનું મંદિર. જય ભદ્રકાળી માતાજી. બધા 100 100 રૂપિયાના પર્સ, એકદમ સરસ સરસ છે બધા.
जितना दोगे उतना ये लू, वो लू।
આપણા ગામમાં જવું તો હાથમાં રાખવાનું સરસ છે ને.
લઈ લે, 100 રૂપિયામાં લઈ લે.
જો આ બધા 100 રૂપિયા પ્રાઇસ.
આમાં મોબાઈલ આવી છે.
પર્સની એને ખરીદી કરવાની છે. સરસ છે પર્સ બધા. નાના બાળકોની ટોપી કેટલી સરસ છે, મસ્ત, 100-100 રૂપિયાની. સ્વેટર છે. નાના છોકરાની મસ્ત ટોપી છે, ટોપી લે. એકદમ સરસ સરસ છે નાના છોકરાઓની ટોપી. થાકી ગઈ ખરીદી કરી કરીને? થાકી ગઈ ને?
છોરી એ કોણ
હાલી હાલીને થાકી ગયા. માસી, તમે થાકી ગયા?
ના, હું ન ખા.
જો મારી માસી હજી નથી થાક્યા. અમે થાકી ગયા પણ મારી માસી નથી થાક્યા હજી. જો આ બધી લેંગી નાની છોકરીઓ માટેની 150 રૂપિયાની બે, એકદમ સરસ સરસ છે બધી. ને ગરમ લેંગી પણ છે. આ પણ ભાવ 150 રૂપિયાની બે. મિત્રો, જો મારે લેવાનો છે દુપટ્ટો, એટલે કલર જો, કલર પસંદ આવે.
જો મારા માસી લે છે દુપટ્ટો.
જો અત્યારે ભદ્ર બજારમાં છે અને જોઈએ છે, ખરીદી કરીએ. અને અત્યારે ગીર્દી તો છે જ, કમૂરતા ચાલે ને તો પણ. નાના નાના ટેડી બેર છે, સરસ સરસ લેવાનું છે એટલે જોવે. આ પણ 150 રૂપિયાના બે. એક લેવું હોય તો 80 રૂપિયાનું એક અને બે લેવા હોય તો 150 રૂપિયાના. એટલા મસ્ત મસ્ત બ્રેસલેટ છે, 60 રૂપીસ. ગુડ. માટે આ લેંગી લઈ લીધી છે, મસ્ત છે લેંગી, સરસ આવે.
લેવલ વાળી જોઈએ તો લેવલ વાળી નથી XXL.
Hair extension
બધા ઈ જ લે, બધા રૂછા જ લે.
350.
રુચા આપણે વાત નાની કે હીરો.
નાના છોકરીના કે સરસ સરસ ચંપલ લે.
આ અસલ છે જો હીરોઈન. આ કેટલા ના છે ભાઈ?
100 રૂપિયા.
બરાબર, ઊંચા પહેરી હાલી ના.
અમે ચૂડલાની ખરીદી કરી. અલ્પાબેન આજ પાકીટ ખાલી કર્યા કર છે, ખાલી થઈ જવાનું છે અલ્પાબેન તમારું પાકીટ જ.
સાચી વાત છે કે નહીં?
હે?
નહીં, સાચી વાત, સાચી વાત છે. હા, જોજો નીચે પડી ના જાય. જોઈ આવી લેવી.
જેમ રાત પડે ને એમ ગીર્દી વધતી જાય અહીંયા ભદ્ર બજારમાં. સાંજનો ટાઈમ થાય ને. રૂપિયા.
હા, અહીંયા બાર
કયો હારો હે?
બધે માલ ચાંદીનો એવો છે. આ તો હવે તો બધે પહેરતા હોય. આ નવીન છે જો, આ તને નથી ગમતું? નવીન.
જો.
એટલે જ દેખવા. કઈ ડિઝાઇન જવું
આનાથી નાની આ માસી આ ડિઝાઇન પસંદ કરી બંગડીની, એકદમ સરસ લાગે માસી. હા, અત્યારે તો બહુ ગીર્દી થવા માંડી અને અમે બધાય જો થાકી ગયા અત્યારે.
એ તારા લગન, તારા લગનની તૈયારી કરે.
તો મિત્રો, આ ભદ્ર બજાર ખૂબ જ મોટી બજાર છે અને કોઈને પણ ખરીદી કરવા અહીંયા આવવું હોય તો તમારે ટાઈમ વધારે લઈને જ આવવું પડે, કારણ કે એટલી મોટી બજાર છે ને કે તમે જોઈ જોઈને થાકી જશો વસ્તુ. અને અમારા આ વિડીયોમાં તમને બહારનો અવાજ થોડોક વધારે આવતો હશે તો તેના માટે સોરી. અને મારો આ વ્લોગ સારો લાગે તો મિત્રો, વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
મેકઅપ જો તમે એક બે પેલા જોઈ લ્યો. એક બે પોરો
જો અત્યારે આવ્યા ચંપલની દુકાનમાં, ચંપલ લેવાના છે એટલે જોઈએ, પસંદ કરીએ, ગમે તો લઈશું. ચંપલ તો એકદમ સરસ સરસ છે બધા. એ છે ફ્રીજના કવર અને ઘરઘંટીનું કવર. આ છે ઘરઘંટીનું કવર.
આ ઘર ઘંટીનું છે, મોટું ના થાય.
ઘંટીનું કવર લઈ લીધું અમારા અલ્પા દીદીએ.
ક્રિસમસની બધી વસ્તુ આવી ગઈ. ક્રિસમસ આવે ને ક્રિસમસની ડેકોરેશનની વસ્તુ.
ડિસ્કાઉન્ટ.
200 200 રૂપિયા.
બોલો પર્સ કે લીએ.
ચંપલમાં સેલ છે 200 રૂપિયાના.
પાણીમાં પણ ચાલે તમારે.
છે 150 રૂપિયામાં સેલ.
સાઈઝ મળી જશે. લા, મોટી સાઈઝ આપી દે.
થેલા અને બધું. ધ્રુવી થાકી ગઈ? બે રોટલી વધારે ખાઈ લે છે ઘરે જઈ. માસી, હવે થાક્યા કે નથી થાક્યા હજી? હજી નથી થાક્યા? સારું કહેવાય.
હીરવા જેવડી છે પણ.
જો, ખરીદી કરી લીધી અને અત્યારે બેઠા છે બધા રિક્ષામાં. હવે જઈએ છે ઘેર. ખરીદી કરીને આવી ગયા અને બધા થાકી ગયા. આવીને જો ઠંડુ પીધું અને હવે માસીની બધા જાય છે. રોકાતા નથી કા માસી?
હવે નહીં રોકા.
રોકાવું નથી?
ના, હવે નહીં.
કેમ?
પાછા આવશું બીજે કોકનું નામ ત્યારે રોકાઈશ.
હા, ચલો, જય માતાજી.
જય માતાજી.
Dhruvi, bye bye.
Bye bye. Bye જલ્દી. હાલો.
Alpaben.
Bye bye, Tata.
રોકાતા નથી?
દરવાજા જવાનું છે.
હે, મહેમાન બધા જાય છે. ચલો, જય માતાજી બધાને. આવજો, બાય બાય.
ફિંગર આપી દે.